મળતી માહિતી અનુસાર સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવામાં આવી હતી કે ફિડિક્સ કુરિયરના નામેથી 10 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ છે. ત્યારે તપાસ કરતા પોલીસને વિગત મળી હતી કે ફિડિક્સ કુરિયર કંપનીના નામથી ફરિયાદીને ફોન આવ્યો અને મુંબઈથી ઈરાન મોકલેલા પાર્સલમાં ડ્રગ્સ હતા તેવું કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ નાર્કોટિક્સ વિભાગ તેમના ઉપર કડી કાર્યવાહી કરશે તેમ કહી તમામ બેંક એકાઉન્ટની ડિટેલ્સ ફોન ઉપર મંગાવી હતી. ફોન કોલ કર્યા બાદ આરોપીએ ફરિયાદીના બેંક એકાઉન્ટની ડિટેલ્સ લીધી હતી અને તેમાંથી 10 લાખની લોન કરાવીને 9,76,000 પચાવી પાડ્યા હતા. જે માહિતી મળતા આખી ગેંગને સાયબર ક્રાઇમ દ્વારા પકડવામાં આવ્યા હતા અને પકડાયેલા ત્રણેય આરોપી રાજસ્થાનના હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આરોપી ઇન્દ્રજીત નેમીચંદ પવાર રાજસ્થાન એકાઉન્ટની વિગત બીજા આરોપી રાહુલ ભગવાન રામ ગેહલોતને મોકલી આપતો. આરોપી ઇન્દ્રજીત નેમીચંદ પવાર રાજસ્થાન એકાઉન્ટની વિગત બીજા આરોપી રાહુલ ભગવાન રામ ગેહલોતને મોકલી આપતો, જે બિનેન્સ એપ્લિકેશનના માધ્યમથી જેક અને બીઈઆરટી નામની ચાઇનીઝ વ્યક્તિઓને એકાઉન્ટની વિગત મોકલી આપતો હતો. ત્યારબાદ ચાઇનીઝ લોકો કુરિયર કંપનીવાળા બનીને લોકો સાથે છેતરપિંડી આચરતા હતા.
ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા જે છે એમનું રોકાણ કરાવે છે. બધા જ ભણેલા ગણેલા લોકો એની અંદર વધુ પૈસાની લાલચ કમાવાની, વધુ પૈસા મેળવવાની લાલચે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી આ એપ્લિકેશનની અંદર એમને એમનું પ્રોફિટ પણ દેખાડે, પણ જ્યારે પૈસા વિડ્રો કરવાની વાત આવે ત્યારે એક પણ રૂપિયા પાછા આપતા નથી. તો આવા અમારી એક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અપીલ છે કે આવા કોઈ પણ શેર માર્કેટની અંદર આવા આ પ્રકારના પ્રલોભનથી દૂર રહે અને સાયબર ક્રાઇમ કરે.